હેલો ફ્રેન્ડ, હું છું Arjun Rasputra, Arjun sir Rasputra YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ નવ અને ધોરણ દસ બંનેને કામ આવે એવા અગત્યના સૂત્રો, એટલે કે સ્ટાન્ડર્ડ નાઇન મુજબ ચેપ્ટર નંબર ટુ, એની અંદર નિત્ય સમૂહ તરીકે તમને આપેલું છે. તો એની અંદર સૌથી પહેલાં આપણે વાત કરીએ તો એક્સ વત્તા વાય કૌંસને બાર વર્ગ, શું કરવાનું? જ્યારે આવી રીતે આપેલું હોય કૌંસની બાર વર્ગ, ત્યારે કૌંસનો વર્ગ વત્તા બે કૌંસ કૌંસ વત્તા કૌંસનો વર્ગ. પહેલાંમાં પહેલું પદ, વળી છેલ્લામાં છેલ્લું પદ, પહેલાંમાં વળી પાછું પહેલું, વળી પાછું છેલ્લું. કૌંસની બહાર જે વર્ગ છે એ આપણે અંદરનો જે પદ છે એને દઈએ, એટલે એક્સનો વર્ગ એટલે શું થઈ જાય? એક્સ વર્ગ. એબીસીડીના કોઈ પણ અક્ષર હોય, જ્યારે એને ઘાત આપીએ એટલે એમને એને મળી જાય. પછી ત્રણેયનો ગુણાકાર બે એક્સ વાય અને વાયનો વર્ગ એટલે થઈ જશે વાય વર્ગ, બરાબર? તો મિત્રો, જો તમે મારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો અત્યારે યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને જરૂરથી આ વીડિયો છે એની લિંક શેર કરજો. ખૂબ જ અગત્યના છે આ, કારણ કે આ બધા જ તમને આઠમા ધોરણમાં આવી ગયા છે, નવમામાં આવે છે અત્યારે ચેપ્ટર નંબર ટુ બહુપદીની અંદર, અને દસમા ધોરણની અંદર પણ આ સૂત્ર જે ખરેખર ખૂબ જ અગત્યના છે. યાદ કઈ રીતે રાખવું તો એની તમને શોર્ટકટ મેથડ આની અંદર તમને મળી જશે. તો વિડીયોને છેક સુધી જોતા રહેજો. હવે જો શું કીધું છે, એક્સ ઓછા વાય કૌંસની બાર વર્ગ. જ્યારે પ્લસ આપ્યું હોય સાવ સહેલી રીતે તમને સરળતાથી બધું યાદ રહી જશે. જ્યારે પ્લસ અને માઇનસ આપ્યું હોય, કૌંસની બહાર વર્ગ હોય ને ત્યારે આ સૂત્રથી કરવાનું. કયું? કૌંસનો વર્ગ વત્તા હોય અહીંયા તો વત્તા, ઓછા હોય તો ઓછા, બે કૌંસ કૌંસ. એ કેનો આવ્યો કૌંસ તો જોઈએ તમને કહું, આ પહેલું પદ છે ને એનો વર્ગ આવ્યો, એના કૌંસની પર વર્ગ. પછી આ વાયનો દઉં, બરાબર, એટલે બીજા પદ તો એનો વર્ગનો કૌંસ છે એ છેલ્લે આવે, અને પછી આ બેનો ગુણાકાર બે સાથે એને આપણે વચ્ચે લખવાનું, બરાબર. પહેલો છે કૌંસ આનો છે, છેલ્લો આનો કૌંસ છે, આ બે કૌંસ છે, બે સાથે આપણે ગુણાકાર કરી એના છે. હવે આપણે અહીંયા એક્સ મૂકવાનું, અહીંયા વાય, વળી પાછું એક્સ ને અહીંયા વાય. એક્સનો વર્ગ એટલે એક્સ વાય, એક્સ વર્ગ, પછી બે એક્સ વાય અને વાયનો વર્ગ એટલે વાય વર્ગ. ખ્યાલ આવી? ખાલી જો ઉપરનું સૂત્ર છે એ જ છે, ખાલી સાઇન ચેન્જ છે મધ્યમ પદની. આ પેલું પદ કહેવાય અને બીજું પદ ને આ ત્રીજું પદ, બરાબર. અહીંયા વટલું પદ જે છે એટલે મધ્યમ પદ, એની ખાલી નિશાની જ ફેર આવશે, બાકી બધું અહીંયા સેમ ટુ સેમ ઉપરની જેમ જ આવશે. હવે અહીંયા ઓછા છે તોય કેમ અહીંયા પ્લસ આવ્યું? તો કે ભાઈ ઓછા વાયનું તમે વર્ગ કરો ને એટલે ઓછે ઓછે વત્તા વાય થઈ જાય. જો ઓછા વાય ગુણ્યા ઓછા વાય, બે ઘાત છે એટલે બે વાર લખવું પડે એને એ પદના, અને ઓછે ઓછે વત્તા, બરાબર. ગુણાકાર કરી ત્યારે બોલી એમ નિશાની આવે અને ઘાત બેન દઈ દેવાનું વાયનો વર્ગ. ખ્યાલ આવી ગયો? ચલો ત્યાર પછી એક્સનો વર્ગ ઓછા વાયનો વર્ગ. જ્યારે વર્ગ વર્ગ હોય, વચ્ચે નિશાની માઇનસની હોય, ત્યારે શું કરવાનું? કૌંસની બહાર વર્ગ દઈ દેવાનો, આની કૌંસનો વર્ગ. હવે કૌંસનો વર્ગ છે તો આને વર્ગ નીકળી જાય એટલે ખાલી આવે એક્સ, વાય બે વારમાંથી એક વાર એક વાર આવી જાય. વર્ગ વર્ગ છે, વચ્ચે નિશાની માઇનસની, એટલે એક વાર જો પહેલાં બે એવી રીતે લખી નાખવાનું, એક વાર વત્તા ને એક વાર ઓછા. ખ્યાલ આવી ગયો? ચલો ત્યાર પછી હવે જો આ એક થોડોક હાર્ડ છે. જ્યારે પેલું પેલું પદ સરખું હોય ને બીજું બીજું પદ છે એ અલગ અલગ હોય ત્યારે આ સૂત્ર યુઝ કરવાનું. જો સરખું છે એનો દઈ દેવાનો વર્ગ, પછી પ્લસ કરી જે બે અલગ અલગ છે એને આપણે પ્લસમાં લઈ લેવાનું અને બારે અહીંયા પેલું પદ હોય ને એ જ લઈ લેવાનું. અહીંયા એક્સ આવશે, અહીંયા એક્સ લઈ લેવાનો. જે બેનો આપણે પ્લસ કર્યો એ જ બેનો કરવાનો હવે ગુણાકાર. એક્સનો વર્ગ એટલે એક્સ વર્ગ, આ એમને એમ જ રહેશે, એ વત્તા બી એક્સ અને એ ગુણ્યા બી એટલે એ બી. ચલો ખ્યાલ આવી ગયો. એના પછી પાંચમો નિત્યસમ જોઈએ. એક્સ વત્તા વાય વત્તા ઝેડ, ત્રણ પદ આપ્યા હોય તો શું કરવાનું? તો જો આવી રીતે જ કરવાનું. ત્રણ કૌંસ આવશે એટલે કૌંસનો વર્ગ વત્તા કૌંસનો વર્ગ કૌંસનો વર્ગ, પછી બે કૌંસ કૌંસ, પછી વળી પાછો બે કૌંસ કૌંસ અને પાછો બે કૌંસ કૌંસ. જો હવે મૂકવાનું કઈ રીતે? તો કે અહીંયા એક્સ, અહીંયા વાય ને અહીંયા ઝેડ. પછી આ બે કૌંસમાં પેલી બીજી જોડી લઈ લેવાની, પેલું પદ અને બીજું પદ, પછી આવશે બીજું પદ અને ત્રીજું પદ, પછી છેલ્લું પદ અને પેલું પદ. હાલો, એક્સનો વર્ગ, વાયનો વર્ગ એટલે વાય વર્ગ, ઝેડનો વર્ગ એટલે ઝેડ વર્ગ, ત્રણેયનો ગુણાકાર બે એક્સ વાય, બે વાય ઝેડ અને બે ઝેડ એક્સ, અથવા તો એક્સ ઝેડ લખી તોય ચાલે. ક્લિયર? ચલો ત્યાર પછી જો હવે આપણે વર્ગવાળા સૂત્ર છે અહીંયા આપણે બધાય પૂરા કરી છે. હવે આપણે કયા લેવાના? તો કે ત્રણ ઘાત આવતું એવા સૂત્ર. એમાં પેલું છે આપણે એક્સ વત્તા વાય કૌંસની બારે ઘન. આમાં શું કરવાનું? જો પહેલાં કૌંસનો ઘન, પાછો કૌંસનો ઘન, પ્લસ ત્રણ કૌંસ કૌંસ અને મોટો કૌંસ. પહેલાં આમ પેલું, બીજામાં બીજું, પહેલાં આમ પેલું, બીજામાં બીજું, છેલ્લે ઘન કાઢી અને જે વધ્યો એ કૌંસ લખી નાખવાનો. એક્સનો ઘન એટલે એક્સ ઘન થઈ જાય, વાયનો ઘન એટલે વાય ઘન. આ ત્રણેયનો ગુણાકાર એક સાથે કરી એટલે ત્રણ એક્સનો વર્ગ વાય, ત્રણ એક્સ વાયનો. જો આને ઢાંકી દેવાનું. હવે આ વત્તે વત્તે વત્તા થઈ જાય, ત્રણ એક્સ વાય વાય એટલે વાયનો વર્ગ. હાલો, વાયનો ઘન છે એને ઉપાડીને છેલ્લે જવા દે એટલે વધ્યું શું? આ બધું જ આખું અહીંયા લઈ લેવાનું સાઇન સહિત, અને આ વાયનો ઘન છે સાઇન સહિત આપણે છેલ્લે જવા દેવાનું.
હાલો, રેડી? ચલો, ત્યાર પછી સાતમું, એક્સ ઓછા વાય કૌંસની બારે ઘન. આવું આપ્યું હોય તો શું કરવાનું? કૌંસનો ઘન ઓછા હોય તો મેં વાત કરી હતી, ઓછા લખવાના બધી જગ્યાએ, ઓછા ત્રણ કૌંસ કૌંસ અને મોટો કૌંસ, એક્સ વાય એક્સ વાય ઘન વગરનો કૌંસ એટલે એક્સ ઓછા વાય, એક્સનો ઘન એટલે એક્સ ઘન નો ઘન એટલે વાય ઘન, આ ત્રણેયનો ગુણાકાર એક્સ સાથે કરી એટલે ત્રણ એક્સનો વર્ગ વાય ઓછો ઓછે વત્તા ત્રણ એક્સ વાયનો વર્ગ, એક્સનો ઘન આખે આખું અહીંયા આગળ લઈ લેવાનું અને આને ઉપર પહેલેથી છે છેલ્લા. ચલો, હવે આઠમો નિત્યસમ, એમાં શું કરવાનું? તો કે એક્સનો ઘન હોય, વાયનો ઘન છે અને ઝેડનો ઘન છે અને ઓછા ત્રણ એક્સ વાય ઝેડ આવી રીતે આપેલું હોય તો શું કરવાનું? તો પહેલાં જો નાનું કૌંસ લઈ લેવાનું, એટલે કે પહેલાં શું આવશે? X plus Y plus Z. બીજા કૌંસમાં શું કરવાનું? તો કે આ જે એક્સ છે એનો આપણે વર્ગ કરવાનો, એટલે એક્સનો વર્ગ, પછી આવશે વાય તો એનો વર્ગ, પછી ઝેડ એનો વર્ગ, ઓછા હવે આ બેનો ગુણાકાર, પેલું બીજું એટલે એક્સ વાય, પછી બીજું ત્રીજું એટલે ઓછા વાય ઝેડ, અને છેલ્લું પહેલું એટલે ઓછા ઝેડ એક્સ. ખ્યાલ આવી ગયો? એ સિવાય ચોટલા તમને નિત્યસમ આપેલા છે પાઠ્યપુસ્તકમાં નવમા ધોરણમાં, બરાબર? પણ એ સિવાય પણ આપણે માની લો કે આવી રીતે આપ્યું હોય તો શું કરવાનું? પર્સનલી બેને ઘન આપેલા હોય તો શું કરવાનું? પહેલાં નાનો કૌંસ અને બીજો મોટો કૌંસ, પહેલાં એક્સ વત્તા વાય ઘન કાઢીને પછી પછી અહીંયા આવશે એક્સનો વર્ગ, પછી પેલું છેલ્લું બે પ્લસ જ રહ્યા, બેનો ગુણાકાર એટલે એક્સ વાય મધ્યમ પદની વિરુદ્ધ નિશાની, અને છેલ્લું છે એક્સનો ઘન ઓછા વાયનો ઘન, નાનો કૌંસ અને મોટો કૌંસ, પહેલાં ઘન કાઢી નાખું, પછી એક્સનો વર્ગ વાયનો વર્ગ, પેલું છેલ્લું બે પ્લસ અને માઇનસ છે તો પ્લસ કરવાનું, એક્સ ગુણ્યા વાય એટલે એક્સ વાય. ખ્યાલ આવી ગયો? તો આ હતા અગત્યના સૂત્રો તમારા, એટલે કે નિત્યસમ પણ કહી શકાય.
ખૂબ જ આઈએમપી છે આ, ખાસ ધ્યાન દેજો. જો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો અત્યારે યુટ્યુબ ચેનલ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બાજુના બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરી આની પછીના જે વીડિયો મૂકું એની તમને નોટિફિકેશન મળતી રહે. તો ફરી પાછા મળશું આવા અગત્યના વીડિયો સાથે. Thank you.